તો ફાઇનલી અમે આવી ગયા છીએ દાંડિયા રસ રમવા માટે અને જો બધા નવરાત્રી માટે તૈયાર થઈ ગયેલા છે. હવે એવી જગ્યાએ આવ્યા કે આમાં કઈ મને તો કઈ ફાવતું નથી, બટ હવે શું કેવી, જો મસ્તીનો ફાયર છો ને આ બધા જો ઊભા લાઈનમાં. આ એકને આવડે, બાકી કોઈને આવડતું નથી. કાંઈ વાંધો નહીં, તમને આવડે કે ઘરે જવાનું કઈ નહીં, ઘરે નહીં, હજી તો હજી હમણાં આવ્યા છીએ.
દોસ્તો, આપણે એકવાર આપણી જગ્યા ઉપર ઉભા રહીને ફરી એકવાર ભારત
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં છું. તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો આજે જઈએ છીએ આપણે ધમુભાઈના ઘરે, એક કામ હતું, પણ શું કહેવાય, ચાવી ભૂલાઈ ગઈ, ચાવી લેવા જવી પડશે ઘરમાં. લો, હા ગયા આ ગયા. મમ્મી ચાવી
એ મને શું ખબર.
ને ના પડી, સંભવ તો
આમાં વાર કપાવા પહેરાય નહીં આમ તો જો.
આમ તો જો બહુ કડવો હમણાં, બહુ મોટો થઈ ગયો, બહુ મોટો થઈ ગયો, બહુ મોટો થઈ ગયો, બહુ મોટો થઈ ગયો. બસ આમ તો મેં કે મેં હાલો હાલ લઈ જાઓ, હાલો બહાર જાઓ, હાલો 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 બહાર. ના ખાટલા ઉપર પડી, આખો ધૂળ ધૂળ કરીને. ફાઇનલી ગાડીની ચાવી લઈને હવે તો તમે વિચારતા છો કે કેમ બદલી ગયું? બદલવાનું કારણ એમ કે બગાડી નાખ્યું હતું આખું. હવે આપણી ગાડી લઈને જાય છે સીધા બસ સ્ટેન્ડે. તો હવે ગાડી બદલાવીને બીજી ભાઈબંધની ગાડી લઈને હવે જાય છે, કારણ કે ગાડી તો દુકાને મેકી પડે એમ હતી. ભાઈબંધને કીધું મેકી જાઉં બસ સ્ટેન્ડે, હવે સીધા જઈ બસ સ્ટેન્ડે. તો ફાઇનલી હવે બસ સ્ટેન્ડ આવી ગયા છે અમારા મવાના. ને શું કહેવાય, ભાવનગરની બસ કેટલા વાગ્યાની હોય કઈ ખબર નહીં, પણ હવે જઈ પેલા પૂછી આવી. ભાવનગરની બસ લાગતી તો નથી બે વાગ્યાની હોય, પણ હવે જોઈ હોય તો મળી જાય તો વાહ ભલા, નગર આપણે જો રાજવાળા છે જિંદાબાદ, એમાં બેસી જાવ. તો ફાઇનલી ભાવનગરની બસ આવી ગઈ છે અને હવે રાકેશભાઈને બાય બાય કરી મેં કહી દી, બરોબર. હાલો હાલો, તો હવે અમે જઈએ સીધા ભાવનગર.
તો ફાઇનલી ફેમિલી ભાવનગર જવા માટે બસ નીકળી ગઈ છે ને અત્યારે જો આવો વ્યૂ છે આપણો. વધારે હાથ ને કઢાય નહીં કદાચ. તો હાલો ફેમિલી, સિનેમેટિક જો અને આગળ મળીએ મહાદેવ.
Can you give me what I need? Just give me what I want, baby. Can you give me what I need? Just give me what I want. Just give me what I want.
તો ફાઇનલી ભાવનગર પૂગી ગયા છે ને હવે ધમુભાઈ આવે છે, એને ફોન કર્યો છે તો એ લેવા માટે આવે છે. હવે એને રસ્તામાં ઊભા રાખી હતી ને મળીએ. તો ફાઇનલી ધમુભાઈ આવી ગયા છે જો પ્લાન્ઝાને લેવા.
હમ
આજે આખો દી કે આમથી આમ જ હતા, હેરાન કરવા કાઢે છે. સોરી,
હેરાન આખો દિવસ થઈ ગયો.
કાંઈ નહીં, હવે જાય છે ઘરે, કારણ કે મેં ઘર જોયું નથી, નવું નવી જગ્યાએ ગયા છે,
હમ હજી કોઈ નથી જોયું.
કોઈ નથી જોયું એટલે બધું પ્રાઇવેટ છે વસ્તુ. તો હારું હાલો ઘરે જઈને મળીએ મહાદેવ. તો ફાઇનલી આપણે ધમુભાઈના ઘરે પૂગી ગયા છીએ ને આ જો નવું ઘર, અંદર તો આ લોકોને જલસો છે. આમ જો નાસ્તો બાસ્તો,
જો એનું નથી અવાજ નાસ્તો જોઈ.
પેપર પેપર ને અમે તો
ચાલો નાસ્તો કરવા. એ હવાઈ ગઈ વેફર. મહેમાન તો હવાઈ ગઈ વેફર.
લાવો હવાઈ ગલી આ બગાડશો.
તો
ખરાબ હે, રેવા દો. હવાઈ ગયું.
હા લે હવે ખરાબ હો, હવાઈ ગલી આ લેવું થોડું હે. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ એક સરસ મજાની એડ શૂટ કરવાની છે, એના માટે થોડોક સામાન લેવા માટે સામાન ઘટ્યો. હા જો એક્સેસ ની સપા શું કહેવાય સવારી કરતા કરતા નીકળી જાય છે. તો ફાઇનલી બધું વસ્તુ મળી ગયું છે. જાજી જગ્યાએ રેકડા ભાવનગરમાં નહીં,
હા, બહુ વિષય વગરનો વિષય વગરનો બધી વસ્તુ લીધી.
બહુ જાજી જગ્યાએ રેકડા. હે બધું વિષય વગરનું લીધું, કોઈ દી ગયા ન હોય ને એટલે હું થોડું કેવડાવે. હવે જાય સીધા ઘરે, થોડુંક કામ પતાવીને જતા હતા, પણ હવે ધમુભાઈને સ્ક્રેચ દેવા માટે જો એના સબસ્ક્રાઈબર આવી ગયા હતા.
હવે
હવે અમે જો અહીંયા અત્યારે લીલા સલકર આવી ગયા. હવે કાંઈ નક્કી નથી કે હું કરી કાંઈ નહીં. હવે જાઉં છું સીધું ઘરે ને ઘરે જઈને મળીએ મહાદેવ.
દોસ્તો, આપણે એકવાર આપણી જગ્યા ઉપર ઉભા રહીને ફરી એકવાર ભારત માતાનો જય ઘોષ કરીશું. બોલો ભારત માતા કી. બંને હાથ ઊંચા કરીને આપણો પ્રબળ જય ઘોષ. બોલો ભારત.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ દાંડિયા રસ રમવા માટે. અને જો બધા નવરાત્રી માટે તૈયાર થઈ ગયેલા છે. હવે એવી જગ્યાએ આવ્યા કે આમાં કઈ મને તો કઈ ફાવતું નથી, બટ હવે શું કેવી, જો મસ્તીનો ફાયર છો ને આ બધા જો ઊભા લાઈનમાં. આ એકને આવડે, બાકી કોઈને આવડતું નથી. કાંઈ વાંધો નહીં. તમને આવડે કે ઘરે જવાનું કઈ નહીં? ઘરે નહીં, હજી તો હજી હમણાં આવ્યા છીએ. જોયું, જો આવડશે તો રમશું, બાકી તો કઈ રમવાનો પ્લાન છે નહીં.
સુંદર મજાના આ ફાયર શો બાદ ફૂડ કોર્ટની અંદર સ્વાદિષ્ટ.
મળી હાલો. હવે આ બધા વીડિયો આમ જો કોણ ફેરવા? હા, પેલા રમો હાલો. તો ભાઈ ફાઇનલી અત્યારે રાસ રમી રમીને થાકી ગયા છે. તો હા, પૂરું થઈ ગયું છે અમારું, કારણ કે શું કહેવાય, રમતા આવડતું નતું પણ ક્યાં એટલું ખેંચી લીધું. હવે જો હવે બધા જાય છે પાણી પીવા, બરોબર ને? પાણી પીતા પેલા. તો ફેમિલી હવે દાંડિયા રસ રમીને હવે અમે જઈએ છીએ ઘરે. ને હા જો <laughs> ઓલા બધા આગળ છે. હવે જઈશું સીધા ઘરે, કારણ કે થાકી ગયા છીએ. અમને એટલું બધું આનું આમ ભાવનગરનું રમતા તો ન આવડે, બટ હવે કાંઈ વાંધો નહીં, જેટલું આવડ્યું એટલું રેડી રહે. તો ભાઈ હવે અમે ખૂબ રાસ રમી લીધા છે. ને આ જો આમ આ બાજુ હાલે ને, આ બાજુ જગ્યા ભગવાને કેવડી મોટી આપી છે. તો હવે અમે રાસ રમીને હવે જઈશું સીધા ઘર બાજુ. ને આમ જો આ આગળ જઈશ, કોના ઘરે નહીં, ધમુના ઘરે, કારણ કે ધમભાઈના ઘરે જવાનું છે અત્યારે. તો અમે તો ભાઈ એકલા સી. તો હવે મેં જઈશું સીધા ઘરે અને ફાઇનલી બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી ચાલુમાં રસ્તામાં. તો કેવો લાગ્યો બ્લોગ જરા કમેન્ટ કરી દેજો. અને ખૂબ રાસ રમ્યા પણ કાંઈ નક્કી નહીં, મેં હું તો રમ્યો નથી. આ એક રમેલ છે, રમેલ રમેલ છે એ રમવા આવી એટલે રમી લીધું છે.
રમવા તો આવી રમવું છે ને.
તો કાંઈ નહીં, હાલો બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી. બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા એક નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય. આવજો આવજો આવજો.